જૂન મહિનો આવી ગયો છે. સ્કૂલ ક્લાસીસની અંદર ધોરણ 12 કોમર્સની અંદર 50% કોર્સ પૂરો થઈ ગયો છે, પણ તમે લોકોએ કેટલી બધી ટેસ્ટ આપી અને ટેસ્ટની અંદર તમને સારા માર્ક્સ નથી આવતા. હવે તમને ચિંતા છે કે તમે પહેલેથી હવે આ બધી વસ્તુ શીખવા ક્યાં જાશો, કારણ કે તમારે જે ચેપ્ટર થઈ ગયા છે એ તો તમને યાદ જ નથી. તો ભૂલ કરો માં દોસ્તો, આપણે શ્રી નારાયણ ક્લાસીસની અંદર હજી મોડું થયું નથી, કારણ કે આપણે લોકોએ ધોરણ 12 કોમર્સની એક નવી જ ફ્રેશ બેચ ચાલુ કરી છે, જેમાં અકાઉન્ટ પહેલેથી ભણાવવામાં આવશે, સ્ટેટ પહેલેથી ભણાવવામાં આવશે અને ઇંગ્લિશ પણ પહેલેથી ભણાવવામાં આવશે. અને સાથે સાથે બીએ, ઇકો, એસપીને પણ ભૂલાય નહીં, એટલે કે બીઓ, ઇકો અને એસપી પણ પહેલેથી જ ભણાવવામાં આવશે. તો મોડું કરો માં ગાઈઝ, જોઈન કરો શ્રી narayan classes Junagadh, જેની અંદર રેગ્યુલર ટેસ્ટ સિરીઝ હોય છે. સાથે સાથે આપણી જે ફીસ છે એ બહુ ઓછી ફીસ છે અને આ ફીસ આર્થિક રીતે નબળા લોકોને પણ પોસાય એ માટે સ્મોલ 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 મહિનાના હપ્તામાં અમે લોકો ઉઘરાવીએ છીએ. હજી મોડું નથી થયું, જોઈન કરો શ્રી narayan classes Junagadh, Motibagh circle, Kaneria shopping centre, Junagadh.